વલસાડની પ્રજા માટે રસ્તાના ઠેકાણા નથી અને ભાજપના નેતા માટે નવો બ્રિજ તૈયાર થઈ રહ્યો છે. વલસાડમાં ભાજપના એક મોટા માથા તરીકે ગણાતા નેતાના ફાર્મહાઉસ પર જવા માટે નવા બ્રિજના નિર્માણનું કામ ફરી ચાલુ કરવામાં આવ્યા છે. જો કે આ બ્રિજનું કામ થોડા સમય પહેલા ભારે વિવાદોને લઈને અટકાવી દેવામાં આવ્યું હતું અને મામલો શાંત પડતા ફરી આ બ્રિજનું કામ શરૂ કરવામાં આવતા કેટલાક જાગૃત નાગરિકોએ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ સમગ્ર પ્રકરણ અંગે ગુજરાત સમાચાર પેપરમાં આ મુદ્દે પ્રસિદ્ધ કરવામાં આવેલી માહિતી પ્રમાણે, ભાજપની કહેવાતી વિકાસશીલ સરકારે વલસાડમાં ભાજપના એક નેતાને મોટો આર્થિક ફાયદો કરાવવા માટે જ્યાં જરૂર જ નથી તેવી નનકવાડા સિવિલ રોડથી સીધો નેતાજીની વાડીમાંથી વશિયર સુધી આશરે 3.80 કરોડના ખર્ચે વાંકી નદી નજીક એક પુલ હોવા છતાં બીજો પુલ બનાવવાનું શરૂ કરતા મોટા વિવાદ બાદ કામ અટકાવી દેવામાં આવ્યું હતું. જો કે એક વર્ષ બાદ ફરીથી કામ શરૂ કરવામાં આવતા સોશિયલ મીડિયામાં ડ્રોનથી લીધેલા વિડીયો વાયરલ થતા ચકચાર મચી છે, જેમાં વલસાડ તાલુકાના વશિયર ગામે સર્વે નંબર 296 વાળી જમીન અને સર્વે નંબર 368 આશરે 6 વીંઘા ઉપરાંત આસપાસની મળી આશરે 17.5 વીંઘા જમીન વલસાડ ભાજપના નેતા અને ઉમરગામ શુગર ફેક્ટરીના ચેરમેન હર્ષદ કટારિયાના સાસુ વિમળાબેન ભાનુશાલી અને તેના પરિવારજનોના નામે છે. હર્ષદ કટારિયાના પરિવારને કરોડો રૂપિયાનો આર્થિક ફાયદો કરાવવા માટે જ્યાં કોઈ અવરજવર જ નથી અને માત્ર અડધો કિલોમીટરના અંતરે જ વાંકી નદી પર પુલ છે, તેમ છતાં વાડીમાંથી મુખ્યમંત્રી સડક યોજના અંતર્ગત રૂપિયા 3.80 કરોડની માતબર રકમના ખર્ચે એક પુલ બનાવવામાં આવી રહ્યો હોવાના અખબારી અહેવાલ બાદ ભાજપ અને સરકારમાં હડકંપ મચી ગયો હતો અને પુલ બનાવવાનું કામ તાત્કાલિક બંધ કરી દેવામાં આવ્યું હતું. જે તે સમયે હર્ષદ કટારિયાના સાસુ વિમળાબેન ભાનુશાલી અને ભાઈ દેવેન્દ્રભાઈ પરસોત્તમભાઈ કટારિયાની વિવાદિત ખેતીવાડી જમીનનું વાંકી નદીથી થતું ધોવાણ અટકાવવા માટે રૂપિયા 79.34 લાખના ખર્ચે 270 મીટર પૂર સંરક્ષણ દિવાલ બનાવવામાં પણ આવી હોવાનું બહાર આવ્યું હતું. આ વાત તત્કાલીન કલેક્ટર અને હાલ વલસાડ જિલ્લાના પ્રભારી સચિવ રેમ્યા મોહનના ધ્યાન પર આવતા તેમણે મામલતદાર, કૃષિ પંચને સૂચના આપતા આ વિવાદિત જમીન સરકાર હસ્તક લેવા હાઈકોર્ટમાં અપીલ દાખલ કરી હતી, જેમાં હાઈકોર્ટે સરકાર તરફે હુકમ કર્યો હતો. તેની સામે વિમળાબેન ભાનુશાલીએ અપીલ કરી હતી, જે કેસ તેમજ અન્ય બે એલપીએ હાઈકોર્ટમાં ચાલી રહી છે. આ ત્રણેય એલપીએ હાલ કટઓફમાં છે. તેને બોર્ડ પર લાવવા તત્કાલીન જિલ્લા કલેક્ટરે રિપોર્ટ તૈયાર કરી સરકારી વકીલને મોકલ્યો હતો. આ વચ્ચે એક વર્ષ બાદ પુલનું કામ ફરીથી શરૂ થયું હોવાનું જાણવા મળે છે અને તેનો ડ્રોન વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ફરીથી વિવાદ ઊભો થયો છે.
નમસ્કાર મિત્રો, આજે તમે બ્રિજ જોઈ રહ્યા છો, તેનું કામ અગાડી પણ બંધ થઈ ગયું હતું અને પાછું છેલ્લા ઘણા દિવસોથી ચાલુ કરવામાં આવ્યું છે. એટલે મારે જીવનમાં બીજું કંઈ નથી બનવું, ખાલી જે પેલા ફાર્મ હાઉસના માલિક છે તેના જેવું વર્ચસ્વ બનાવવું છે કે સરકાર દ્વારા અહીંયા લોકો કંટાળી ગયા છે અને લોકો બૂમો પાડી રહ્યા છે, ખાડા પૂરો, ખાડા પૂરો, પણ સરકાર ખાડા પૂરવાનું કામ કરતી નથી અને લોકોના પર્સનલ ફાયદા માટે ડાયરેક્ટ બ્રિજ એમના ફાર્મ હાઉસમાં ઉતારી રહ્યા છે. પર્સનલ બેનિફિટ માટે આ પાસ થઈ રહ્યા છે. આના પછાડી કોનો હાથ છે મને ખબર નથી, પણ મારે જીવનમાં ખાલી આ ફાર્મ હાઉસના માલિક જેવું વર્ચસ્વ બનાવવું છે કે સરકાર પાસે ડાયરેક્ટ બ્રિજ બનાવી શકતા હોય તો એ ભાઈ કંઈ પણ કરાવી શકે છે. જય હિન્દ.